રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. જોતા રહેજો અમારો વિડીયો કન્ટિન્યુ. અત્યારે લગભગ નવની આસપાસ વાગી ગયા છે અને આપણે બધું સાફ સફાઈને કમ્પ્લીટ કરીને બધું વ્યવસ્થિત ગોઠવી દીધું છે. થોડોક સામાન આવ્યો હતો તો અહીંયા ઉપર ગોઠવી દીધો. અને હમણાં એક મારો મિત્ર આવવાનો છે તો આપણે એને હારે મંદિરે જવાના છે. તો જોતા મસ્ત મજાનું આજ શનિવાર છે અને શનિવારનું હનુમાન બાપાના મંદિરે અમે જવાના છે, શનિદેવ. તો મંદિરના દર્શન કરાવું તમને, તો કન્ટિન્યુ જોતા રહેજો. હમણાં અમારો મિત્ર આવ્યો છે. ચાલો તો આપણો મિત્ર આવી ગયો, ચાલો હવે આપણે જઈએ મંદિરે. હમણાં તમને મંદિરના દર્શન કરાવું. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે દુકાનેથી. મારો મિત્ર આવી ગયો, એ બાઇક હલાવે, આપણે પાછળ બેઠા છે અને થોડુંક શૂટ કરીએ અને કઈ બાજુથી રસ્તો છે ને કઈ બાજુ જવાય છે એ તમને હું આમાં બતાવીશ. તો મારો વિડીયો જોતા રહેજો. અને નીકળી ગયા, હમણાં શોર્ટકટ જ છે, અંદર ગાડે ગલીઓમાં થઈને નીકળીએ એટલે આમ તો બરોબર છે, પણ શોર્ટકટમાંથી જઈએ એટલે બહુ વાંધો ન આવે, કારણ કે તાત્કાલિક પૂગી જઈએ. પાછું આપણે તાત્કાલિક જવાનું હોય, દુકાનનું કામ હોય એટલે પાછું તરત આવવું હોય, એટલે જાજો ટાઈમ તો આપણે બગાડ્યું નહીં તમારો, અને અમારો જાજો ટાઈમ ના બગડે એટલે શોર્ટકટ અપનાવ્યો છે. તો હમણાં આપણે મંદિરે પહોંચી જઈશું, એટલે તમે અમારો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તમને કયા મંદિરના દર્શન કરવાના છે એ ત્યાં જઈને બતાવી દઉં તમને કેવું છે મંદિર એ પણ તમને બતાવું. તો હવે તો બહુ કંઈ સેટું છે નહીં, કારણ કે આપણે ગલી ગલી બધી પાર કરીને નીકળી ગયા. જુઓ ઝરણું આવી ગયો એટલે પૂગવા જ આવ્યા, હવે આ કાંઠે જ છે. ફાઇનલી તો આપણે મંદિરે પહોંચી ગયા. આ છે મંદિર. હમણાં અંદર જઈએ આપણે, પછી તમને અંદરનો નજારો બતાવીએ. તો અહીંયા મસ્ત નાનકડું એવું પુલ છે અને ગટરનું પાણી આ બાજુ જતું હોય અને આ છે પાણીનો ટાંકો, એરિયામાં આપવામાં આવતું હોય. તો મસ્ત તાજા ફૂલ તોડી લીધા આપણે. હવે આપણે મંદિરમાં જઈએ. મસ્ત મજાનો કૂતરો છે, આરહુડો કૂતરો આનું નામ છે, કારણ કે જ્યાં ઊભો હોય ને ત્યાં આપો ને તો જ ખાય, બાકી તમે બીજે નાખો તો એ ત્યાં આવીને ખાવા ના આવે. એવું છે ને કા રજનીભાઈ? એવું છે. અને તૈયાર બેઠા આપો ને તો જ ખાવાનું, બાકી ના ખાય. અહીંયા પંખી માટે અહીંયા ચણ નાખવાનું હોય, પંખી માટે બનાવેલું છે. આજે નથી દેખાતા ઉપર. આ બધા બગડા અહીંયા ખાવા આવતા હોય દાણા, પણ અત્યારે એ ઉપર છે એટલે હમણાં અમે બાઈક એટલે આવી છે કા, એટલે આ એને માટે ખોરાક છે. અહીંયા પાછું પાણીનો એક કુંડ છે નાનો એવો.
પગથિયા છે, મસ્ત સુવિધા હે. અને આ છે મંદિર, જેના અમે દર્શન કરવા આવ્યા છે. મસ્ત મજાનું ગ્રાઉન્ડ, ગ્રાઉન્ડમાં બ્લોક નાખેલા. તો બિસ્કિટનો આ રીતના ભૂકો કરીને નાખીએ અહીંયા, કારણ કે કીડી આવે છે, કીડી ખાવા માટે, જોરી કીડી, કીડીયું ખાય. અને કૂતરો બિસ્કિટ ખાઈને જુઓ એનું સ્થાન ગ્રહણ કરી લીધું. હવે એને ન્યા દેવું પડશે. જુઓ બેઠો બેઠો ખાહે, બાકી ના આવે એટલે ના જ આવે, સુરવીર છે. આપણા આપણા ફૂલને અહીંયા પાણીથી પહેલાં ધોવામાં આવે, પછી ભગવાનને ચડાવીએ. હવે જાશું આપણે દર્શન કરવા ભીડભંજન મહાદેવ. આજે છે શનિવાર, શનિવારે હનુમાન બાપાના દર્શન કરીએ આપણે. આ છે શીતલા માતાજીનું મંદિર. અહીંયા બજરંગબલીનું મંદિર છે હનુમાન બાપાનું, તમને બતાવું. તો આ છે હનુમાન બાપાની મૂર્તિ અને અહીંયા મસ્ત મજાની હનુમાન ચાલીસા પણ લખેલી છે. તો અહીંયા બેસીને એ વાંચવાનું, એનો મંત્ર કરવાનો હોય. તો હવે આવ્યા છે આપણે ભગવાન ભોળેનાથના દર્શન કરવા. તો આ છે શિવશંકરનું મંદિર, જેના પણ આપણે દર્શન કરશું. અને અહીંયા પોઠિયો નંદી પણ બિરાજમાન છે અને અહીંયા મસ્ત મજાનો ઘંટ રાખેલો છે. તો આપણે ભગવાનના દર્શન કરીએ. આ એનું પાછળનું હવન કર્યું હોય તો કોઈ પ્રજા આવી હોય તો બેસવા માટેનું છે. અહીંયા મસ્ત મંદિર છે.
તો અહીંયા મસ્ત મજાના પંખી છે, તો પંખી માટે પાણી છે અહીંયા. તો પંખી પાણી પીવા આવ્યા છે, જોઈ લ્યો. અમે તો આને લેલાણા કહીએ, તમે તો શું કહેતા હોય. ને બીજા ઘણા બધા પંક્ષી છે, એમાં બગલા છે, ચકલા છે, બીજો ઘણો બધો અવાજ આવતો હોય એ પણ છે અહીંયા. તો એને માટે એ સુવિધા છે. જુઓ, એક પક્ષી અહીંયા બેઠું છે, બાકી આ પાણી પીએ છે. તો અહીંયા પક્ષી પક્ષી માટે સેવ ને ગાંઠિયા ને અમુક ભક્તો બધા આવતા હોય છે દર્શન કરવા, તો એના માટે કંઈક ને કંઈક લઈને આવતા હોય છે. કોઈ દાણા લઈ આવે, કોઈ ચોખા લઈ આવે, કોઈ સેવ ને ગાંઠિયા એવું નાખતા હોય અત્યારે, એટલે એને માટે ગાંઠિયા નાખેલા છે. અહીંયા પાણીનો કુંડ છે. અહીંયા જુઓ, અમે ચોખા નાખ્યા હતા, અમુક સેવ ને એવું નાખતા હોય તો પંખી ખાતા હોય. તો ફાઇનલી આપણે મંદિરેથી નીકળી ગયા. હવે જાશું આપણે ડાયરેક્ટ આપણી દુકાને જ. તો ફાઇનલી આપણે મંદિરેથી ભાગી આવ્યા અને મસ્ત મજાના શીતલા માતાજીના મંદિરના દર્શન કર્યા, બજરંગબલીના મંદિરના દર્શન કર્યા, ભોળેનાથના મંદિરે હતું એના પર દર્શન કર્યા આપણે. તો મસ્ત મજાની મજા આવી આપણે અને શાંતિમય વાતાવરણ હતું ત્યાં. શાંતિમય વાતાવરણમાં મસ્ત મજાની મજા આવી, જોઈ આવ્યા આપણે, દર્શન કરી આવ્યા અને હવે આપણે પાછા અહીંયા ભાગી આવ્યા છે. ચાલો તો હવે આપણે ઘરે જઈને વિડીયો પાછો કન્ટિન્યુ કરશું. અને અમારું અહીંનું મંદિર તમને કેવું લાગ્યું અમને કોમેન્ટમાં બતાવજો.
રામ રામ સીતારામ બધાયને. તો બધાય મજામાં જ હે. તો આપણે એ ઘેર આવે ગા દુકાનેથી, બે માં દસની વાર છે, તો બે થઈ ગયા કહેવાય ને, તો બે વાગે ગા. તો આપણે બધું કામ કરી લીધું ને નવરા થઈ ગયા, રોટલા તૈયાર છે, તો આપણે તૈયારી કરી લઈએ. તો એ ગા નાવા, તો નાઈને આવે તો ખાઈ લઈએ આપણે. ને દિવ્યેશનું તો સવારમાં જ ટિફિન થઈ જાય ને આપણે બધું કામ થઈ ગયું, એટલે રાંધી લીધું વહેલું. તો પછી હાલો મળીએ. તો આજ તો એવું થયું કે સવારમાં ઉઠીને ચા કરી લીધો, ત્યાં ગેસનો બાટલો વિયો ગયો. દિવ્યેશ ટિફિન કરવાનું હતું, પછી દિવ્યેશનું ટિફિન આપણે સુલે કર્યું, બર્તન ને સાણા નાખે. તો એણે ટમેટાનું શાક કરી દીધું હતું ને રોટલા રોટલો કરી દીધો હતો એક. તો એનું ટિફિન થઈ ગયું હતું. પછી એ આવ્યા હતા તો બાટલો દેગા ઘેરને ફિટ કરેગા. પછી એમાં મોડું થઈ ગયું હતું, એટલે કંઈ આપણે વિડીયો શૂટ કરવાનો ન મેળાવ્યો. સવારમાં તા ચૂલો ન હંધરૂકવો પડ્યો, નકર સવારમાં ચૂલો હંધરૂકવો પડે.
તો ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. અમારો ગેસનો બાટલો બદલી ગયો છે અને હવે તો રોટલા તૈયાર છે, એટલે આપણે જમી જ લેવાનું છે સીધું. કઈ નથી.
હા, બસ ખાવા
ખાવા જ બેસવાનું છે, બીજું તો કંઈ અટાણે કંઈ કામ છે? ખાઈ પીને આરામ કરી હું. ચાલો તો પછી હવે ખાઈ લઈએ, પછી વિડીયો કન્ટિન્યુ કરી હું. તો ફાઇનલી ખાઈને તો આપણે ખાઈ તો લીધું હતું, કોઈ ખાઈ પીને આપણે આરામ કરવા ગયા. હવે ઉઠી ગયા, અત્યારે થઈ ગયા છે ચાર. હવે આપણે જઈશું પાછા ફરી વખત માર્કેટમાં. ચાલો તો હવે વિડીયોને લાંબો નહીં કરીએ આપણે, તો એની સાથે જ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો ટાટા, બાય બાય બાય.